થાય પછી એમાં કઈ ઘટે નહીં. મેં એટલે જ ગઈકાલે કે આગળના દિવસે તમને વાત કરી હતી બહેનોને કે તમે ઘરમાં રસોઈ બનાવો છો, એ રસોઈ બનાવતા સમયે ક્યારેય વિચાર ન કરશો કે મારા દીકરા માટે બનાવું છું, મારા પતિ માટે બનાવું છું. હંમેશા રસોઈ બનાવતા પહેલા એક વિચાર રાખજો, હું ઠાકોરજીનો થાળ બનાવી રહી છું, હું ભગવાનનો પ્રસાદ બનાવી રહી છું. આમાંથી કેટલા લોકો એવા છો જે ઘરમાં રોજ તમે જે જમો છો એ તમારા ભગવાન જે મંદિર છે એમાં થાળ ધરો છો? આ જુઓ તમે, મારી આજે તમને પ્રાર્થના છે લાભ પાંચમના દિવસે, જે તમને 3 ટાઈમ જમાડે છે ને એને કમસે કમ મધ્યાંતરના સમયે એક તમે જે જમો છો એ થાળ ઠાકોરજીને જમાડતા જાઓ, એ પ્રસાદ થઈ જશે તમારા ઘરનો. એવું નથી કહેતો કે તમે એના માટે અલગ બનાવો. હા, તમે જો તમારું સબ્જી લસણ અને ડુંગળી વાળું બનાવતા હો તો ઠાકોરજી માટે એકાદું નાનું એવું સબ્જી પણ પરમાત્મા માટે અલગથી બનાવી દો. ઘણા લોકો કે હવે અમારે એવા કેટલા બનાવવા, હવે છોકરો જમવા બેસે અથવા તો પતિ જમવા બેસે, છોકરો જમવા બેસે અથવા તો પતિ જમવા બેસે અને આમ શાક જોવે કે મને આ ગલકાનું શાક નહીં ભાવે, તો તરત પાછું એક બટેટું વઘારી દો છો ને, દો છો ને? આ બાજુ માતાઓને પ્રશ્ન કરું છું, તમારો પતિ જમવા બેસે ને એ સમયે કંઈક મારે આ શાક નથી ખાવું તો શું કહો છો? 2 મિનિટ કમો, હમણાં એક બટેકું વઘારી દઉં તમને. તમારો પતિ જ્યારે માગે છે ત્યારે તમે એના માટે સબ્જી બનાવવા તત્કાલ તૈયાર થઈ જાઓ છો. તો મારી તમને પ્રાર્થના છે, તમારા સ્વાદમાં તમે કાંઈ ફેરફાર નહીં કરતા, પણ ઠાકોરજી માટે એક લસણ ડુંગળી વગરનું શાક અને તમારા ઘરમાં જે પણ રસોઈ બનાવી હોય, રોટલી, દાળ, ભાત, બધું જ એક તુલસી પત્ર પધરાવીને મારા ઠાકોરજીને ભોગ લગાવજો રોજે. અને એ પ્રસાદ તમે નિત્ય તમારા ઘરના પરિવારના લોકોને જમાડશો ને તો તમારા પરિવારના લોકોના વિચાર નહીં બગડે કોઈ દિવસ. ભગવાનને જમાડીએ જે મને તમને 3 ટાઈમ જમાડે છે. આ તો ભગવાનનો પ્રસાદ હતો. પતિ પત્ની બંને વહેલા ઉઠીને એટલા ભાવ સાથે ભગવાનની રસોઈ બનાવે અને ભગવાનની રસોઈ બને, ભગવાનનો પ્રસાદ બને એટલે એમાં આપોઆપ ભાવ હોય, અને ભાવ હોય એટલે રસોઈ મીઠી બને છે. બાકી ખાંડ તમે વધારે નાખો તો એ તો ગળ્યું બને, મીઠી ન બને. તમે બધા એના અનુભવી છો. સત્યનારાયણ ભગવાનની કથા તમારા ઘરે હોય અને ઓસરીમાં બેસીને ગોરબાપા ભગવાનની પૂજા કરતા હોય, ભગવાનની કથા વાંચતા હોય અને રસોડામાં 2-5 બહેનો મહાપ્રસાદ બનાવતા હોય, શીરો બનાવતા હોય અને એ શીરો પ્રસાદ થઈને જ્યારે પાસે આવે ત્યારે એટલો સરસ લાગે. એટલી ને એટલી સામગ્રી હોય, અને બપોરે 1:30 કે 2 વાગે ગરધણીએ કીધું, એક સાંભળ્યું, ગોર બાપા આવ્યા છે જમવા, શીરો બનાવી નાખો ને. એ 1:30 વાગે જે શીરો બને એમાં ભાવ ન હોય. પછી ભાવ હિ વિદ્યતે દેવો તસ્માદ ભાવ હિ કારણ. ભગવાન ભાવ કે ભૂખે હે. નહીં તો સામગ્રી એટલી જ હતી, જ્યારે તમે સત્યનારાયણ ભગવાનની કથામાં વાપરી હતી એટલી સામગ્રી હતી, એના એ જ એના રસોઈયા હતા, છતાં સ્વાદ બદલી ગયો. કેમ? ભાવ બદલાઈ ગયો છે. પેલામાં ભાવ હતો મારા ઠાકોરજી માટે બનાવું છું, ભગવાનનો પ્રસાદ બનાવું છું, અને એક સામાન્ય મનુષ્ય માટે બનાવું છું, એટલે આખો ભાવ બદલી જાય છે. પતિ પત્ની બંને જણા ભગવાનનો પ્રસાદ બનાવે અને એ પ્રસાદ થકી બધા લોકો જ્યારે ભોજન કરવા આવે ત્યારે ખૂબ ભાવ સાથે બધાને જમાડે છે. સંતો જમીને નીકળે, પોતાના આશ્રમ તરફ જતા હોય છે. માર્ગમાં કોઈ સંતો મળે તો એને પૂછે ક્યાં જાવ છો? તો કે પંઢરીનાથ, પંઢરીપુર. કે વિઠ્ઠલબાના દર્શન કરવા માટે. એમ તો એક કામ કરો, વિઠ્ઠલનાથના દર્શન કરી અને એની બાજુમાં જ એક બ્રાહ્મણનું ઘર છે, ત્યાં તમે ભોજન કરવા જાજો, રસોઈ બહુ સારી હોય છે. પછી તો જેટલી ભીડ વિઠોબાના મંદિરમાં એટલી જ ભીડ અહીંયા બ્રાહ્મણના ઘરમાં. દર્શન કરે ને સીધા ભોજન લેવા આવે, દર્શન કરીને ભોજન લેવા આવે. આમ કરતા કરતા વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થઈ ગઈ. હવે જેટલા લોકો આવે છે એટલા લોકોની રસોઈ બનાવવાની શક્તિ પોતાના હાથમાં નથી, પોતાના શરીરમાં શક્તિ નથી રહી. એટલે પતિ પત્ની એમ કહે છે કે હવે આપણાથી રસોઈ થતી નથી, આ શરીર હવે કામ કરતું નથી બરાબર, શું કરીશું? પતિએ કહ્યું કે સાંભળ્યું, આપણે એક કામ કરીએ, એક માણસ રાખી લઈએ. કોઈ રસોઈ બનાવવાળું માણસ મળી જાય તો આપણે એને પગાર આપી દેશું, આપણા ઘરમાં એને રહેવા માટે એક રૂમ આપી દેશું. વાત નક્કી કરી એટલે વળી પાછું એક બોર્ડ માર્યું, એક સેવકની જરૂર છે. 2-4 દિવસો થયા, 15-17 વર્ષનો એક દીકરો, જેનું પરિવારમાં કોઈ હતું નહીં, એમણે જોયું એટલે એમને ભૂખ લાગી એટલે જમવા આવ્યો છે. સાથે સાથે બોર્ડ જોયું હતું કે અહીંયા અમારે સેવકની જરૂર છે. એટલે એમણે પેલા બ્રાહ્મણ પતિ પત્નીને પૂછ્યું કે તમે અહીંયા કહ્યું લખ્યું છે કે તમારે સેવકની જરૂર છે, તો તમે મને રાખશો સેવક તરીકે? બ્રાહ્મણ કહે છે કે અરે બેટા, અમારે તો એક સેવક એવો જોઈએ છે કે જેને રસોઈ કરતા આવડતી હોય, અમારા ઘરનું કામ કરે અને જેટલા ભક્તો ભગવાનના આવે એને ભોજન કરાવવા માટે આવે, એવો અમારે ભક્ત જોઈએ છે. તો કે મને તમારે ત્યાં નોકરી રાખી લો ને. અરે પણ તારી પાસે શું કામ કરાવવું, તને શું આવડે છે? અરે તમે જે કોઈ આવડે છે. તને રસોઈ બનાવતા આવડે? અરે હા હા, રસોઈ આવડે છે મને. તું આટલા બધાની રસોઈ એકલો બનાવીશ? અરે હા, એકવાર તમે મને રાખી તો જુઓ.
બ્રાહ્મણ પત્નીને આમ થયું કે ભગવાન આપણને દીકરો નથી આપ્યો, પણ આ દીકરા જેવો આપણા ઘરે આવ્યો છે સેવક થઈને, તો આપણે હાલો રાખી લઈએ, આપણે બે કામ થશે, એને નોકરી મળી જશે, આપણને દીકરાનો પ્રેમ મળી જશે, આપણે એને રાખી લઈએ. આ સત્ય ઘટનાનો પ્રસંગ છે વાલા ભક્તો. તમારા હૃદયનો ભાવ હોય તો શું થઈને ઊભું રહે એની ઘટના છે. બ્રાહ્મણ પત્નીની વાત સાંભળીને બ્રાહ્મણે કહ્યું કે બેટા, તારું નામ શું છે? અરે છોકરો કહે છે કે મહારાજ, મારું નામ અંતર્યામી છે. તારા પિતાજીનું નામ? તો કે ઈ ખબર નથી મને. કેમ? તો કે મેં જોયા જ નથી મારા બાપુજીને. તારા બાનું નામ? તો કે એની મને ખબર નથી, કારણ કે મેં કોઈને જોયા જ નથી, હશે કે નહીં, ક્યાં હશે, કોને ખબર છે. પણ તમે મને રાખી લો ને, હું તમારા ઘરનું બધું કામ કરીશ. દીકરાના ચહેરા ઉપરનું તેજ પણ સારું હતું. આ બધું જોયા પછી પેલા બ્રાહ્મણે કહ્યું કે રે ભાઈ, જો તારાથી કામ થાય તો રોકાજે, નકર પાછો જતો રહેજે, કઈ વાંધો નહીં. સાંજના સમય સુઈ જાય છે. વહેલી સવારમાં આ અંતર્યામી જાગી સ્નાનાદિ કર્મ કરી પવિત્ર ભાવ સાથે રસોઈખાનામાં જાય છે. રસોઈખાનાની તમામ સ્વચ્છતાઓ કરી અને પછી રસોઈ બનાવે છે. બ્રાહ્મણ પતિ પત્ની ઉઠે છે ત્યાં તો શાકના અને દાળના વઘાર થઈ રહ્યા છે. એકલો એકલો શાક કાપી નાખે, એકલો એકલો શાકને વઘારી નાખે, અને એ સમયે બધી જ રસોઈ બને. એટલો સુંદર સ્વાદ, એ રસોઈનો સ્વાદ, એની સુગંધ આવે. સવારમાં 9:30 વાગે ભોજન શરૂ થઈ જાય. 9:30 વાગ્યામાં જમવાનું શરૂ થઈ જાય. ભક્તો આવી આવીને જમવા બેસે, બધાને પતરાવાળી આપે, બધાને પાત્રો આપે, બધાને પીરસવા જાય. એટલે આ એકલો એકલો પીરસતો હતો, એટલે બરાબર આ બ્રાહ્મણને થયું કે લાવ હું મદદ કરાવું. એટલે એક પાત્ર લઈને એ પીરસવા ગયા તો દોડીને આવીને હાથમાં લઈ લીધું, બાપુજી તમે બેસો, હું પીરસી દઈશ, તમે બેસો. બ્રાહ્મણ પત્ની આ દીકરાને આટલું કામ કરતો જોઈ જોઈ અને આનંદિત થાય છે. પણ શરત એક હતી. અંતર્યામીએ જ્યારે કામ રાખ્યું અને ત્યાં રોકાયો ત્યારે કહ્યું કે પેલી વાત છે બાપુજી, મારી શરત એક છે કે જેટલા ભક્તો તમારા ઘરે જમવા આવશે એ બધાની રસોઈ હું બનાવીશ, પણ મને જમાડવા માટે રસોઈ માં બનાવશે. મને જમાડવા માટે તમારે બે રસોઈ બનાવવાની. એટલે પત્ની કીધું કાંઈ વાંધો નહીં, હવે આટલું તું છોકરું કેટલું ખાહે, બે રોટલી હું કરી દઈશ. પણ અંતર્યામીએ કીધું કે બીજી વાત એ કે હું જેટલું જમું તમારે મને ટોકવાનો નહીં કોઈ દી, આટલું બધું ન જમાય એમ. હા ભાઈ નહીં ટોકીએ, તું ખાજે ને તમે તમારા મારો દીકરો. ત્રીજી વાત અંતર્યામીએ એ કીધી કે હું ગમે તેટલું જમું પણ એ તમારે કોઈને જઈને કહેવાનું નહીં કોઈ દિવસ, આડોશી પાડોશીને કોઈને નહીં કહેવાનું. નહીં કહીએ બેટા. એટલું સુંદર કામ કરે. બપોર થયું, 12:30 1 વાગ્યા, બધાને જમાડી દીધા. પછી અંતર્યામીએ કીધું કે માં બધાએ જમી લીધું, હાલો હવે મને જમાડી દો તમે. ત્યાં તો માં હોશે હોશે કાથરોટની અંદર લોટ બાંધ્યો, શાક વઘાર્યું, એક વાટકો શાક બનાવ્યું, 2-3 વાટકા દાળ બનાવી. આટલું બધું કામ કર્યું એટલે માને આનંદ થયો ને તો માએ રોટલી મેં બદલે એને પૂરી બનાવી કે હાલ તને પૂરી ખવડાવું.
માને એમ કે કેટલું ખાશે, થોડો ઘણો લોટ બાંધ્યો તો 5, 7, 10 પૂરીનો, એ તો ઘડીકમાં ખાઈ ગયો. માં હજી પૂરી લાવો. માએ બીજી વાર લોટ બાંધ્યો, બીજી પૂરી ખાઈ ગઈ બધી. માં હજી થોડીક પૂરી. માએ ત્રીજી વાર લોટ બાંધીને પૂરી ખવડાવી. આમ કરતા કરતા દિવસો વ્યતીત થઈ ગયા. માને રોજ 2-3 વખત લોટ બંધાવડાવ્યા. જેટલા યાત્રિકો આવે એ યાત્રિકોના એકલો જમાડે. યાત્રિકો બધાય થઈને જેટલું ખાય એટલું પાછું એકલો ખાય. અને મા બાબાની એટલી સેવા કરે, ચરણની સેવા કરે, મા બાબાને મસ્તક દબાવી દે. પતિ પત્ની સુઈ જાય પછી આ અંતર્યામી સુવા જાય. ખૂબ ભાવથી પણ પોતાના મા બાપને જમાડે. એમાં બરાબર એકાદ બે મહિના થયા અને પત્ની પડોશમાં બેહવા ગયા. પડોશમાં બેસવા ગયા એટલે પડોશના બહેનો એની હારે બેઠા હતા. એમાં બરાબર વાતમાંથી વાત નીકળી અને પડોશીએ કહ્યું કે બેન, હમણાં તો તારા ઘરમાં કાંઈ ઉજાસ છે ને, અને મારા ભાઈના ગાલ તો જો કેટલા લાલ થઈ ગયા છે, એના મોઢા ઉપર તેજ આવી ગયું. બ્રાહ્મણ પત્ની કહે છે કે હા, સાચી વાત છે તમારી. અમારા ઘરમાં પેલો અંતર્યામી આવ્યો છે ને, એ એટલું જમાડે છે ભાવથી ને, એટલે હમણાં એનું શરીર સારું થઈ ગયું છે. પણ બેન, એનું શરીર સારું થઈ ગયું, પણ તું કેમ લેવાઈ ગઈ હાવ? ગમે તેટલા એ હારા હોય તો લેવાય જ જાય. બોલો, તું કેમ આટલી હાવ દુબળી પાતળી થઈ ગઈ? તારા મોઢા ઉપર હજી થાક ગયો હોય એવું લાગતું નથી. આવું કીધું એટલે એ બ્રાહ્મણ પત્ની કીધું કે શું કરું, બધાય ભક્તો આવે ને ઓલો પેલો છોકરો મારા ઘરમાં આવ્યો છે, એ કામ કરે, બધાને જમાડે, પણ પાછો એની રસોઈ મારે બનાવવાની, ઓલા બધા જમે એટલું મારે એનું રાંધવાનું ત્રણ ટાઈમ, એમાં ને એમાં થાકી જાઉં છું સાવ. કેટલું જમે છે એ તો. વાત પૂરી થઈ, ઘરે આવે છે. સાંજના ભોજનની તૈયારી કરવાની છે. પતિ પત્ની બંને જણાને થયું કે ઓલો છોકરો કદાચ બપોરના સૂઈ ગયો હશે, એટલે અવાજ કર્યો, અંતર્યામી, એ બેટા અંતર્યામી. કોઈ જવાબ ના આપ્યો. ઘરમાં બધી જગ્યાએ શોધે છે, ક્યાંય હતો નહીં. એટલે કદાચ પત્ની કીધું કદાચ શાક માર્કેટમાં નથી ગયો ને શાકભાજી લેવા? તો કઈ ના, શાક માર્કેટનું આ બધું શાક તો અહીં પડ્યું છે. બહુ એને શોધે છે પણ ક્યાંય મળતો નથી. કારણ કે અંતર્યામીએ કીધું કે જે દિવસે મારા ભોજનની વાત તમે કોઈને કરશો ત્યારે હું વયો જઈશ, હું નહીં રોકાવ. આજ પત્નીએ ત્યાં જઈને કહ્યું એટલે અંતર્યામી છોકરો નીકળી ગયો. હવે આ બાજુ બધા લોકો જમવા આવે, રસોઈ બને નહીં, કરવું શું? અને એક દીકરા જેવો એક દીકરો મળ્યો હતો એટલે એટલો પ્રેમ પણ બંધાઈ ગયો હતો. પતિ પત્ની બંને દુખી થઈ ગયા છે. બંને જણાને થયું કે આજે એક દીકરાનું સુખ મળ્યું હતું એ પણ જતું રહ્યું.
ભગવાન વિઠ્ઠલનાથના મંદિરમાં ગયા છે. ભગવાનની સામે ઉભા રહીને ભગવાનને પ્રાર્થના કરી, પ્રભુ, તમે અમને તો દીકરો નથી આપ્યો, પણ હે નાથ, એક દીકરો મળ્યો તો એ પણ વયો ગયો. બંને પતિ પત્ની ભગવાનની સામે ઉભા ઉભા રડી રહ્યા છે, પ્રભુ, અમને અમારો દીકરો પાછો આપી દો ને, અમારા ઘરમાં એના વગર હવે અમને ગમતું નથી ક્યાંય, અમને દીકરો પાછો આપી દો ને, ક્યાં ગયો અમારો અંતર્યામી? ભગવાન પાસે આંસુડા પાડતા હતા ને કે કાનમાં અવાજ પડ્યો, બાબા, એ બાબા. એકદમ આંખો ખોલી પાછળ વળો જોયું, ચારે બાજુ દીકરાને શોધે છે, ક્યાંય અંતર્યામી નથી. બીજો અવાજ આવ્યો, બાબા ત્યાં નહીં, અહીંયા જુઓ. જે દિશામાંથી અવાજ આવતો હતો એ દિશાને જરા ઓળખવાનો પ્રયત્ન કરી અને બાબાએ નજર કરી. બ્રાહ્મણ જ્યાં નજર કરવા જાય તો એ અવાજ આવતો હતો ભગવાનના ગર્ભગૃહમાંથી, ભગવાનના મંદિરમાંથી અવાજ આવતો હતો. ભગવાનના મંદિરમાં ગર્ભગૃહમાં નજર કરે છે તો જે અંતર્યામી દીકરો ઘરે આવ્યો હતો એ જ સ્વરૂપમાં ભગવાન વિઠ્ઠલનાથ પોતે ઉભા રહ્યા છે સામે. ભગવાન ઉભા રહીને કહે છે, બાબા, હું આવ્યો ત્યારે મેં કહ્યું હતું કે મારી વાત કોઈને કરશો નહીં તમે. હું તમારા ઘરે આવ્યો પણ તમે મને રોકી ના શક્યા. વાલા ભક્તો, આ કથા સાથે મારે તમને એટલું કહેવું છે કે તમારો ભાવ જો સાચો હોય ને તો ભગવાન તમારે ત્યાં નોકર બનવાય તૈયાર છે. આખી દુનિયાનો માલિક તમારે ત્યાં નોકર બને છે, પણ તમારા અંતરનો ભાવ હોવો જોઈએ. પ્રભુ, તમે અમારા છો. માજા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, માજા વિઠ્ઠલ પાંડુરંગા. હમણાં તમને વાતો કરવાની છૂટ આપે તો આટલો અવાજ નીકળે? વાતો કરવાની છૂટ આપો તો કેટલો અવાજ નીકળે? માઇકને તમે આગળ પાછળ રાખી દો એટલો અવાજ તમારો નીકળે. બાજુવાળાને જરા કોણી મારો, એ ગાવા લાગજે ને, કઈ જગાડો એને. કારણ કે અહીંયા ઘણા આ ધૂન એટલા માટે જ આવે છે, જગાડવા હાટું. ભગવાનની કથા તમને જગાડવા આવી છે, ઉઠાડવા નહીં. ઉઠવાનું તો પથારીમાંથી હોય, જીવનમાં તો જાગવાનું હોય છે વાલા ભક્તો. એકવાર જગાડી દો બાજુવાળાને, સુઈ ગયો હોય તો.
અને નહીં જગાડો તો લોભ તમારે ખોટ જવાની છે. કારણ દેવી ભાગવતમાં એવું લખ્યું છે કે જે માણસ કથામાં આવીને સૂઈ જાય એ બીજા જન્મમાં સાપ બને. જે માણસ કથામાં આવીને સૂઈ જાય, સૂઈ જવાનો અર્થ એવો ન હોય આંખ બંધ કરીને નસકોરા બોલાવે એને સૂઈ ગયા કહેવાય. સુવાનો અર્થ એ છે, જે માણસ મનથી હાજર ન હોય એ સૂઈ ગયો છે. જે જગ્યાએ તમે બેઠા છો ત્યાં મનથી હાજર ન હો તો તમે સૂઈ ગયેલા માણસ છો. તો દેવી ભાગવત એમ કહે છે કે જે માણસ કથામાં આવીને સૂઈ જાય એ માણસ બીજા જન્મમાં અજગર સાપ બને છે, અને બાજુમાં બેઠો હોય જો એને જગાડે નહીં તો પાછો એ બીજા જન્મમાં મદારી બને. એટલે કહું છું, જગાડો બાજુવાળાને. માજા વિઠ્ઠલ. કેટલા લોકોને સાપ બનવું છે? હાથ ઊંચો કરો પેલા. ઉભા તો રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તું ન્યા ધ્યાન રાખ. અમારો વારો આવવા દો. આપણો વારો જ નથી આવવા દેતા કે આ લોકો. એકવાર ભાવથી માજા વિઠ્ઠલ. આમાં જેટલા વડીલો બધા બેઠા છો, મારે એક પ્રશ્ન તમને પૂછવો છે કે કેટલા લોકોએ બસમાં મુસાફરી કરી છે? બેનો નહીં, હું ભાઈઓ બોલું તો તમે ભાઈઓ કેટલા લોકો બસમાં બેઠા છો? હાથ ઊંચો કરો જરા. બરાબર. કેટલા લોકોને એવો અનુભવ થયો છે કે તમે તમારા સ્ટેશનથી બેસો ને જ્યાં ઉતરવું છે એની પહેલા એકવાર બસ બંધ પડી ગઈ હોય, પછી ચાલુ જ ન થતી હોય કોઈ રીતે, ગમે તેટલા બેટરીના ઓલા સેલ્ફ લગાડ્યા કરે લગાડ્યા કરે, પછી બેટરી ઉતરી જાય, પછી શું થાય? બોલો, પછી શું થાય? ધક્કો મારવાનો વારો આવે, હે ને અશોકભાઈ? ધક્કો મારવાનો વારો આવે. કાલ મને આવીને લગભગ તમે જ કહેતા હતા ને, અલિયાપાડા તમે ભણ્યા છો? હા, મારા બાપુજી સાથે અલિયાપાડા ભણતા હતા. મારા બાપુજી જયારે અલિયાપાડામાં અભ્યાસ કરતા ત્યારે બે સાથે રહેતા હતા. વાહ, આનંદ થયો તમને મળીને, મારા બાપુજી સાથે તમે હતા. બસને ધક્કો મારવાનો વારો આવે, પછી અંદર કંડક્ટર હોય એ શું, અથવા તો ડ્રાઈવર શું કે? યાદ છે કોઈને શું કે? બે પાંચ ભાઈઓ નીચે ઉતરો, બસને ધક્કો મારો. કોઈ દી કીધું બેનો ધક્કો મારો ઉતરો? તો આપણે ધક્કો મારવાના કામમાં આવશું ખાલી? આપણે ધક્કો મારવાના કામમાં આવશું ખાલી? એકવાર ભજન કરી લો, કદાચ ઠાકોરજી ધક્કો મારી દેશે, સીધો એના ધામમાં પહોંચાડી દેશે. એકવાર ભાવથી માજા વિઠ્ઠલ.
હવે ગાવા લાગો, કારણ કે અમે તમે બેઠા હોય ત્યાંથી બોલી ન શકતા. માજા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, માજા વિઠ્ઠલ. બોલ વિઠ્ઠલનાથ ભગવાન કી જય, પંઢરીનાથ ભગવાન કી જય. સુખદેવજી મહારાજ ગંગાના ઘાટ ઉપર દિવ્ય સંવાદને સંભળાવે છે કે રાજા, તમારા અંતરનો ભાવ હોય તો ભગવાન આવે છે. નંદસ્વાત્મજ ઉત્પન્ને જાતાહલાદ મહામના આહૂય વિપ્રાન વેદજ્ઞા સ્નાતઃ શુચિરલંકૃત. આહૂય વિપ્રાન વેદજ્ઞા. નંદ બાબાના ઘરે જ્યારે ભગવાનનું પ્રાગટ્ય થયું, જીવનો જન્મ થાય છે અને ભગવાનનું પ્રાગટ્ય થાય છે. પોતાના પ્રારબ્ધને ભોગવવા માટે જીવ આ સંસારમાં જન્મીને આવે છે અને પ્રભુ પોતાની ઈચ્છા પ્રમાણે રૂપ ધરીને આવે છે. રામચરિત માનસ કહે, નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાલ. ભગવાન તો એની ઈચ્છાથી જેવા રૂપ લઈને આવવું હોય એવા રૂપ લઈને આવે છે. નંદ બાબાના આંગણે બહુ મોટી ભીડ ભરાણી. બહુ બધા બ્રાહ્મણો આવ્યા છે જેણે સંતાન ગોપાલના પાઠ કર્યા હતા નંદ બાબાના ઘરે દીકરો થાય એના માટે. બધાને નંદ બાબા ખૂબ દાન આપે છે. ભાગવતજીમાં લખ્યું છે, નંદ બાબાએ પોતાના દીકરાના જન્મોત્સવ ઉત્સવમાં બ્રાહ્મણોને 2 લાખ ગાયો દાનમાં આપી છે. 2 લાખ ગાયોને દાનમાં આપી છે. અને એ પણ ગાય પેલી નહીં કે દૂધ દેતી બંધ થઈ ગઈ છે એટલે દાનમાં આપી દો, સારામાં સારી ગાયો દાનમાં આપી છે. અને મારે પ્રાર્થના પણ એ કરવી છે, ભલે તમે દાન દેવાની તમને ઈચ્છા થાય, સમાજને સારું લાગે એના માટે બહુ બધું મોટું દાન, પણ લાંબો સમય ચાલે નહીં એવું ન આપવું. ભલે થોડો સમય ચાલે પણ સારામાં સારું દાન, થોડું આપવું પણ સારું આપવું. જે પણ દેવું છે ને દાન, એ સારું દાન દઈએ.
જેને દાન આપ્યું છે એ માણસ પોતે હૃદયના ભાવ સાથે આનંદિત બનીને એનો ઉપયોગ કરી શકે એવી વસ્તુ દાનમાં દેવી, ભલે ઓછી આપવી પણ સારામાં સારી દેવી, જેથી કરી અને એ જ્યારે એનો ઉપયોગ કરશે ત્યારે અંતરમાંથી આશીર્વાદ નીકળશે કે અમને જેણે આપ્યું એનું ભગવાન સારું કરે. નંદ બાબાના આંગણે ઉત્સવ બહુ ઉજવાયો. ધીમે ધીમે સમય પસાર થયો અને સૌ લોકોએ નંદ બાબાના દીકરાને આશીર્વાદ આપ્યા છે. એકાદશી સુધી, નવમી, દસમી અને એકાદશી, આ ત્રણ તિથિઓ સુધી નંદ બાબાના ઘરે ખૂબ ઉત્સવ ઉજવાયો. વિદ્વાનો અને મહાપુરુષો એમ કહે છે કે નંદ બાબાના દીકરાનો જ્યારે જન્મોત્સવ ઉજવાયો ને ત્યારે આમંત્રણ નહોતું આપ્યું એવા લોકો ત્યાં આવીને બેઠા હતા. આ વાક્ય મને તમને એટલું જ ખાલી કહેવા સૂચન કરે છે કે કોઈના દીકરાના કે દીકરીના લગ્ન હોય અને આમંત્રણ ન આવે તો ન જવું હોય તો ન જવું, પણ ગામની અંદર કથા બેઠી હોય અને એ ગામમાં જેણે કથા કરી છે કદાચ આપણી હારે એને પેઢીઓની દુશ્મનાવટ હોય તો આમંત્રણ ન હોય તો છેલ્લે બેસીને પણ કથા સાંભળી લેવી જોઈએ ભગવાનની. પરમાત્માની કથામાં આમંત્રણની રાહ ન જુઓ.